નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે અમે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું ગાધડકા ગામમાં આવી ગયા છે અને અહીંયા આવેલું છે સુંદર મજાનું એક સૂર્ય મંદિર. આ મંદિર જે છે તે ગાધડકાથી લીખાળા તરફ જવાના રસ્તા ઉપર છે. તો તમે આ રસ્તો જોઈ શકો છો, ગાધડકા બસ સ્ટેન્ડ કે જે બસ સ્ટેન્ડથી લીખાળા તરફ જવાનો રસ્તો છે ત્યાં મંદિર આવેલું છે. અમે લોકો પહેલી વાર આવીએ છીએ અને આ મંદિર તમને તમારા થકી અમે આ વિડીયો થકી તમને બધાને બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો સૂર્ય મંદિર આજે હું તમને બતાવું છું કે જે ગાધડકામાં આવેલું છે. આ ગામ જે છે એ એક સમયે નવાબ હેઠળ આવતું, જુનાગઢ નવાબ હેઠળ આવતું અને ત્યારે આ ગામની ચારે બાજુ કિલ્લાબંધી કરવામાં આવી હતી. અત્યારે આ ગામમાં ચારે તરફ કિલ્લાઓ પણ હજુ હયાત છે. તમે ક્યારે પણ ગાધડકા આવો ત્યારે તમે એ કિલ્લાઓ જોઈ શકશો. તો બ્લોગમાં બન્યા રહો. હવે આપણે જઈએ સૂર્ય મંદિર તરફ.
કા ગામથી લીખાળા તરફ જવાનો રસ્તો અને માધ્યમિક શાળા છે તેનીથી ખૂબ જ નજીક આપણે આજે અમરેલી જિલ્લાનું એકમાત્ર સૂર્ય મંદિર, જેના આપણે આજે દર્શન કરશું. તો ચાલો આપણે સૂર્ય ભગવાનના દર્શન કરીએ અને અંદર બાપુ છે કલ્યાણ બાપુ, એની પાસેથી થોડીક વાત જાણીએ કે આ કેટલું જૂનું છે, શું છે. તો ચાલો મારી જોડે આપણે સૂર્ય ભગવાનના દર્શન કરીએ.
ખૂબ જ પ્રાચીન મંદિર છે આ, તમે જોઈ શકો છો બહારથી. અને આપણે હવે મંદિર અંદર જઈએ અને દર્શન કરીએ. તો મંદિર અંદર તમને સૂર્યનારાયણ ભગવાન સાથે રાંદલ માતાજી અને રાધા કૃષ્ણ અને લક્ષ્મીનારાયણ ભગવાનની પણ તમને દર્શન થશે. તો હું તમને પહેલાં મંદિર અંદર અમરેલી જિલ્લાનું એકમાત્ર સૂર્યનારાયણ ભગવાનનું મંદિર તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મંદિર છે. અને એમની બાજુમાં અહીંયા ભગવાન શ્રી રાધાકૃષ્ણની પણ મૂર્તિ છે સુંદર મજાની. અને આ બાજુ ભગવાન લક્ષ્મીનારાયણની સુંદર મજાની મૂર્તિ છે. ખૂબ જ પ્રાચીન આ મંદિર ગાધડકા ગામ કે જે સાવરકુંડલા તાલુકાનું ગામ છે, ત્યાં મંદિર આવેલું છે. તો હવે આપણે મંદિરના ઇતિહાસ વિશે બાપુ પાસેથી જાણશું.
તો અત્યારે આપણે ગાધડકામાં આવેલા સૂર્ય મંદિર ઉપર છે અને આપણી જોડે અહીંના બાપુ છે. તો બાપુ, તમારું નામ શું છે?
મારું નામ છે કલ્યાણદાસ.
કલ્યાણદાસ બાપુ. બાપુ, આ મંદિર આશરે કેટલા વર્ષ જૂનું હશે?
આ મંદિર 50 વર્ષ થઈ ગયા.
50 વર્ષ જૂના થઈ ગયા. અને આ મંદિરમાં સૂર્યનારાયણ ભગવાન સિવાય અન્ય કયા કયા ભગવાન બિરાજમાન છે?
સૂર્યનારાયણ ભગવાન છે, બાજુમાં રાધાકૃષ્ણ છે અને બાજુમાં લક્ષ્મીનારાયણ.
હા, હા, હા. અને આ મંદિર છે એમનો ઇતિહાસ થોડોક ટૂંકમાં તમે.
એટલે અમારે જે કાઠી પરંપરા જે છે ને, એમનો મેન ઈષ્ટદેવ સૂર્યનારાયણ ભગવાન, તો એમનો મેન થડો છે આપણે નવા સૂરજદેવ મંદિર કહેવાય, થાન ચોટીલા પાસે.
હા, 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 વાહ, હા,
તો ત્યાંથી અમારા પાંચમી પેઢી છે, અમે એમનો સંકળાયેલા.
હા,
અને એમને આ દરબારોમાં જે લગ્ન પ્રસંગ હોય ને, ત્યારે એમના લગ્ન પ્રસંગમાં નિશાન જાય, સૂર્યનારાયણ ભગવાનનો નેઝો તેડાવે.
હા, હા, ને હા,
એટલે આ કાઠિયાવાડની અંદર જે નેઝો એનો બધે જાતો એટલે સૂર્યદેવ બહુ સેટું પડતું.
હા, હા,
એટલે ત્યાંના મહંત શ્રી હતા હરિવલ્લભદાસ બાપુ, એમને આ કાઠિયાવાડમાં સૂર્યનારાયણ ભગવાનની સ્થાપના કરી અને નિશાનનું અહીંયા સ્થાપના થઈ કહેવાય.
હા, હા,
એટલે નિશાન કાઠિયાવાડની અંદર ફરે અને આમ તો કાંઈક એની થોડીક પ્રેરણા હોય તો જ આવું બધું બને.
હા, હા, નહીં, વાત સાચી છે. એટલે પહેલાથી જ આ મંદિર આવું છે કે આ હમણાં મંદિર નવું બન્યું?
ના, પહેલાં જૂનું મંદિર છે, તે છે ઓરડો છે.
હા, ઓવડો છે. હા,
અને ત્યાર પછી ત્યાં સમય પ્રમાણે આ બધા દરબાર લોકોએ બધાએ દાનભાઈ, અહીંના ગામના રામભાઈ ખુમાણ, રામ બાપુ, હામળા બાપુ ખુમાણ અને નનકુ બાપુ, ઓગળ બાપુ ખુમાણ, એમનો અઢી અઢી વીઘા પોતાના માલિકીની જમીન આ મંદિર બનાવવા માટે અર્પણ કરેલી.
હા, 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 આપ તો તમે તો પહેલેથી જ અહીંયા તમારા પેઢીથી જ અહીંયા પૂજા કરતા આવતા હશો ને?
એટલે શરૂઆત અમારીથી જ છે.
વાહ, હા, હા,
અમારા બાપુજી હતા, પછી એમના ગુરુભાઈ હતા, પછી ગુરુ પરંપરા રીતે અમારા બાપુજીના બાપુજી હતા, એ ત્યાં સુરત દેવળે હતા.
હા, સમજાઈ ગયું. એટલે આ મંદિર જે છે એ અમરેલી જિલ્લાનું એક સૂર્ય મંદિર કહી શકાય ને આમ તો?
અમરેલી જિલ્લામાં એક, આખા જિલ્લામાં
એક જ આખા જિલ્લામાં. આમ તો અમે, હું ને મૌલિકભાઈ અનેક મંદિરે ગયા. ભગવાન શ્યામ સુંદર ભગવાનનું આપણે સરસિયામાં એક મંદિર છે મૌલિકભાઈ, અને એક ડેડાણમાં મંદિર છે, દંતુ બાપુ કોટેલા સાથે જે વાત સંકળાયેલી છે.
હા,
પણ સૂર્ય મંદિર આપણા ધ્યાનમાં મૌલિકભાઈ આ ગાધડકાનું આવ્યું એક પહેલું મંદિર છે.
પેલું જ છે.
તો સમસ્ત કાઠિયાવાડ, હું તમને કહી દઉં કે આપણો જે કાઠિયાવાડ વિસ્તાર છે એમાંનું આ એક જ સૂર્ય મંદિર, અને જે ખૂબ જ સારી એવી મંદિરની પટાંગણ તમે છે અને મંદિર ખૂબ સારું એવું છે. જો તમે પરિવાર સાથે ક્યારેય દર્શન કરવા આવવા માંગતા હોય તો આ મંદિરે આવી શકો છો. બાપુ, આ મંદિર આમ તો ખુલ્લું જ હોય છે ને?
ગમે ત્યારે આવે, કોઈ પણ સમયે, બરાબર, દર્શન પછી ચા પાણી, સમય હોય જમવાનું, બધે કોઈ પણ જ્ઞાતિ હોય.
ગમે ત્યારે આવે. હા, હા, બધી રીતે કોઈ પણ જ્ઞાતિ હોય. અને આ મંદિર જ્યારે પણ તમે આવશો ત્યારે ખુલ્લું હોય છે. બાપુ એમ કે ચા પાણી અહીંયા જમવાની પણ સુવિધા કરવામાં આવશે. જો ટાઈમે આવશો તો, સમયસર અહીંયા આવો તો તમને એ પણ સુવિધા મળી જશે. રેડી?
તો બાપુ, તમારો ખૂબ ખૂબ આભાર. આ મંદિર વિશે તમે જે માહિતી આપી, તો એ વધારે તમારે કાંઈ મંદિર વિશે જણાવવું હોય તો તમે જણાવી શકો છો. બાકી
ના, મંદિર વિશે તો શું છે કે બધાને આમ તો ખ્યાલ છે, પણ
ને આ ગામમાં તો ઘણા મંદિરો છે, પણ આ મંદિર વિશે તમે કાંઈ બીજું કહેવા માંગતા હોય તો. આ ત્રણેય મૂર્તિ છે એ હમણાં જ મૂકવામાં આવી છે ને અંદર જે છે?
આ પહેલાં પટમૂર્તિ હતી અને ત્યાં આપણે દર્શન કરવા આગળ હું કરાવું તમને, ત્યાં રૂમ છે, એ રૂમની અંદર એમનેમ જ છે.
હા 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 હા,
અને પછી આ નવું શિખરબંધ બનાવ્યું, પછી આ ત્રણેય મૂર્તિ પધરાવી.
વાહ. તો ચાલો હવે આપણે ત્યાં દર્શન કરીએ. તો ગાધડકામાં આવેલા સૂર્ય મંદિર જે આપણે દર્શન કર્યા, તો એમનો જે જૂની જગ્યા છે તેના વિશે આપણે કલ્યાણદાસ બાપુ વિશેથી પાસેથી થોડુંક જાણશું. બાપુ, ઇતિહાસ થોડોક અહીંના જૂની જગ્યાનો.
હા, મેં તમને આગળ વાત કરી એવી રીતે આ પહેલું મંદિર સ્થાપના દિવસ.
હા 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 હા
હવે અંદર આપણે મંદિર છે ને એ બરાબર. અને જે આ મેન અમારે નવા સૂર્યદેવળનું મેં તમને કીધું ને, એ મંદિરના મૂળ સ્થાપક જ અમારે ભગવાનદાસ બાપુ.
હા હા હા, ભગવાનદાસ બાપુ.
હા, ભગવાનદાસ બાપુ, એમના ગુરુ ગંગારામ બાપુ, ભગવાનદાસ બાપુના શિષ્ય ત્રિકમદાસ બાપુ, પછી ત્રિકમદાસ બાપુ અને મારા બાપુના બાપુજી ભાણદાસ બાપુ, એ બે ગુરુભાઈ હતા, બરાબર.
હા, ગંગારામ બાપુ, ત્રિકમદાસ બાપુ. હા, ભાણદાસ બાપુ, ગુરુભાઈ. હા,
પછી ત્રિકમદાસ બાપુના શિષ્ય અમારે હરિવલ્લભદાસ બાપુ, આ હરિવલ્લભદાસ બાપુ, આ અમારે કેશુરામ બાપુ અને આ મામરા બાપુજી મોહનદાસ બાપુ, એ ત્રણેય ગુરુભાઈઓ.
હરિવલ્લભદાસ બાપુ, કેશુરામ બાપુ, મોહનદાસ બાપુ, ગુરુભાઈ. વાહ.
એટલે એ પરંપરાને અને આ જગ્યાના સ્થાપક અમારે હરિવલ્લભદાસ બાપુ, આ નવા સૂરજવાળા મહંત.
પરંપરાને. હા, નવા સુરત. હા, એ મંદિર છે.
અને આમ જૂનું સ્થાપન સૂર્યનારાયણ ભગવાનનું મેં પહેલાં સ્થાપના અહીંયા કરી હતી.
વાહ. આ જૂનું સ્થાપન, મેલ સ્થાપના અહીંયા કરી.
પછી ત્યારથી આ સમયના અનુસાર અત્યારે આ શિખરબંધ મંદિર પાછું બનશે અને હળવું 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 બધા સમાજના સાથ સહકારથી જગ્યા થોડીક વિકાસ થતી રહી છે.
શિખરબંધ મંદિર અત્યારે તો ખૂબ મોટી. આ જે છે એ મૂળ સ્થાનક પહેલા તો અહીંયા જ હતું બધું મૂળ આ સ્થાનક, પછી ધીમે ધીમે આપણે મંદિર વિશાળ અત્યારે તો મોટું.
મૂળ આ સ્થાનક નવું બનાવ્યું, પણ અમે જૂનું સ્થાનક યાદી માટે અમને રહેવા દીધું છે.
ના ના, જૂનું છે એ જૂનું છે ને, અને લોકો જૂનાને જોવા ક્યાંયથી આવવાના જ છે ગમે એ રીતે, કારણ કે આ જે સ્થાપન હશે એ આપણે ગૌઢિયાએ જે આપણા જે સાધુ સંતોએ કર્યું છે.
એટલે હાજી, અહીંયા રાંદલમાંનો પરસો છે.
પરચો છે. હા
રાંદલમાં પોતે ખુદ આવીને અને અહીંયા પ્રતિષ્ઠા થઈને શરૂઆતમાં ત્યારે રાંદલમાં એ પોતે પ્રસાદી રૂપે અને વસ્તુ આપેલી છે.
હા હા હા,
એ અને રાંદલમાના જ પ્રતાપથી, સૂર્યનારાયણ ભગવાનના પ્રતાપથી ના હાલે. બાકી અમારું કોઈ એવું કાંઈ નથી કે અમે હલાવી છીએ ને હાલે એમ
ના ના, એ તો ભગવાન ઈચ્છે એ જ થાય, આપણી ઈચ્છા તો કાંઈ નહીં, હરી ઈચ્છા બળવાન છે.
નહીં. એમ કે માતાજીની કૃપાથી જ આ બધું.
તો હારે હારે ભગવાન સૂર્યનારાયણ દેવ સાથે અહીંયા રાંદલમાના પણ સુંદર મજાના બેસણા છે,
નહીં, રાંદલમાંનો પરસો છે, કંકુના પગલાં પડેલા છે અને એના ઇતિહાસ આખા ગામમાં વડીલોને બધાને ખ્યાલ છે.
પરચો છે. વાહ, ખ્યાલ છે. ઓકે, તો આ હતું ગાધકડા ગામમાં આવેલા સૂર્ય મંદિરનું જે જૂનું સ્થાનક હતું. મૌલિકભાઈ, તમે બતાવો. રાંદલમાના અહીંયા પરચા છે, બાપુનું એવું કહેવું છે, અને આ જૂની જગ્યા છે, તમે જોઈ શકો છો. હજુ પણ એમને સાચવવામાં આવી છે. નવું મંદિર અત્યારે નિર્માણ પામી ગયું છે. આપણે નવું મંદિર પણ જોયું અને આ હતું જૂનું સ્થાનક.